ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો મસ્ત મજાની આપણી સવાર થઈ ગઈ છે, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તારી ગુડ મોર્નિંગ થઈ ગઈ? આ કાકાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. હે બિસ્કિટ લેવું, લાવો દો કાકાને, લાવો કાકાને બિસ્કિટ દે.
બે બિસ્કીટ.
હે નહીં એટલે દે. ટક્કા દો મિત્રના વાળ ઉગે કે ન ઉગે, ટકો ટકો રહે. આ તમે આવું છે? આજ તો આ નાની બા ઘરે જવાના છે, દોડા બોડા મોકલવા પડશે. હાલો આય. તો મિત્રો આમાં નીંદાઈ તો ગયું છે પણ થોડુંક બાકી છે કે હવે અમારા શેઠ એમ કે ક્યાં નીંદો, અમે બકાલામાં નીંદો એમ કહેશો તો અમે નીકળીએ વાડી બાજુ. હાલો વરસાદ તો છેડો છે આમ, જો વાદળા કોટા કપ છે, આમ નીંદવા જવું પડશે. હાલી એમ નથી અમારે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ જઈએ વાડીએ. મિત્રો હાલો વાડી એવી એવા જ છે, વાડી અમારે છે ને જો તમને દેખાય છે ગુવાર, ગુવાર તો બળી ગયો હાવ. આ ભીંડોની છે, ભીંડા આપણે છે ને બકાલું થયું છે, ગુવાર તો બધું પાણીમાં હાવ. તારે કેટલી મહેનતથી વાવ્યો તો બધો બળી ગયો. સોળે ને સોળા ને બધું એમ તો ઉગ્યું છે. આ બધું નીંદવાનું છે અમારે. માંડવી નીંદાઈ ગઈ, કપા પછી નીંદવાનું થાય. તમે સાવધ રાખો, નવરા ના રહેવાનું. હાલો હાલો મમ્મી થાકી ગયા નીંદ નીંદ શું કરે? મમ્મી થાકી રહેતા, મમ્મી થાકી રહે ને. કાલ તો માસી નાની બાને આવ્યા એટલે સારું મજા આવી, નીંદાઈ ગઈ, માંડવી નીંદાઈ ગયો. આ નીંદવાનું છે, બેઠા બેઠા નિરાતે નીંદી નાખશું, બીજું શું. હાલો તો તમે જીવડું બતાડું કેમ રીતના જો અત્યારે અમારે ભીંડો છે કેવી રીતે પાંદડું ખાઈ દઈએ. એ ફૂલડું છે પણ ખાય કઈ રીતના જો તમે સમજો. ફોકસ કરું, જો ફોકસ થાય જો છે ને. નાઈને ખાવાનું, નાઈને પોટી કરવાનું, સમજો કેવી રીતના ખાય સમજો. વિચાર કરો, આખું પાંદડું ખાઈ જાય. મમ્મી જોવું હોય તમારે, સમજો કેવા દાંત એના. તો હાલો 12 વાગી ગયા છે, તો શું કરવાનું હવે? મારે નાની બા હાટું મારે ડોડા લેવા જવાના છે. મમ્મી જો અમે ક્યાં બળદ છે નાથી નીંદતા નીંદતા અહીંયા પૂગ્યા છે અમે. હજી આટલું થોડુંક રહી ગયું છે પણ કાંઈ નહીં હવે. હાલો બળદ નાની બા હાટું હું ડોડા લેતો આવું. એ આજ વ્યાજ જવાના છે અમારે, આજ ઘરે દવા દેવા આવ્યા હતા પથરીને મમ્મીની, આજ વ્યાજ છે. કાલે માંડવી નીંદાવી એટલે સારું થઈ ગયું. અત્યારે અમે માંડવીમાં નીંદતા હોય આ બધી. કાં મમ્મી આવ્યા એટલે ટેકો થયો. હાલો ફટાફટ હું ડોડા લેતો આવું. ચાલો આપણે આવી ગયા છે મકાઈની પાસે. મકાઈમાંથી ફટફટ ડોડા પાડવા મળ્યા. બધી મકાઈ છે, હારા હારા ડોડા હોય ને તો લઈ લે અમે નાની બા માટે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો.
તો હાલો ઘરે આવ્યા, મસ્ત બપોરા કરી લઈ. અમારે દીકરો તો ગયો. હા બધા શું છે તાર મારે સીબડું લેવું તો એને જ દીધું. હે
દૂધ એને બધાને ડાબલી ઊંઘે.
દૂધ એની છે. હા ટકો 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 એ ટકા જો ટકો. લાઈક કરો એમ કહે છે ભાઈ, લાઈક કરી દો. કાં દીકા? તો મિત્રો ખાવામાં આપણે છે ફ્લાવરનું શાક. હાલો ખાવા માટે રોટલી. હાલદી કાંઈ ખાવું હોય તાર ટકો પડી જાત.
બધામાં.
તમે હાલો બપોરા કરવા.
હાલો બપોરા કરો.
હજારું કીધું મિત્રો, નાનું લેવેલું જો પપ્પાએ સવારમાં લેવું મયક દીકા માટે. કા દીકુ મયકનો ટકો પલ્લી ગયો જો હોય તમારે એ તો દીકા ટકો પલ્લી ગયો. મિત્રો હાલો આપણે વ્યવહાર છે ધાબા ઉપર અને વરસાદ ચડ્યો ખતરનાક. સમજો સમજો ઘડીકમાં નાઈ પી ગયો. હું આવ્યો છે ખાઈ નવરા થયા ને ત્યારે ધબધબાવો બોલે. વરસાદ નજારો પણ અલગ જ છે. આ સાઈડ કાંઈ નથી જોવાતા, વાદળા છે પણ એવો વાદળા નથી ખાસ, પણ આ સાઈડ જોવો તમે. હાલો તાવ છે ધોળિયો વરસાદ છે, હમણાં ભૂકા ન બોલાવો તો કહેજો મિત્રો. હું કહેતો ને 2 મિનિટમાં વરસાદ જો આવી ગયો, ધબધબાવો મળ્યો છે. હા હે કેવો આવે વરસાદ સમજો. હે દીકો ગયો. ઓ હે હવે હું
પકડા કર આવી ગયું.
ધોળો મોટો બદલાવો
અરે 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 ભૂલી જા.
સમજો. ઓ હવે અહીં વાસટ આવે રહી
સફાઈ થઈ જાય બકરા.
સમજો. બકરાના ઘડીક નવરાવા દ્યો, ગરમી બહુ હતી. હા હે તો તા ઘડીકમાં સમજો અહીં ભૂંગળી લાંબી કરી પાણી ખાલી પાણી નથી હો, ભૂંગળી લાંબી કરવું જવું પડશે. ચાલો
ના છે ને,
મારે અત્યારે હવે નાવું કે નાવું નાવું બહુ ટાઈટ ચડાઈ રહી, ગરમ પાણી કરી નાવું પડે.
નાવાની મજા આવે. હસન મજા આવે.
હે
હસન પાણી ના મળે.
ટાઈટ ચડશે તો. હા હે કેવો આવ્યો સમજો, ભૂકા કાઢ નાખે એવો. હાલો ભૂંગળી લાંબી કરી નાખું. મિત્રો હાલો નાવા માટે મારી મૂછું દેખાય નતા, દીકો દાંત કાઢે છે. આવો વરસાદ હોય નાવાની અલગ જ મજા છે. મારું મોઢું નહીં દેખાડું, અડધું દેખાડું.
મિત્રો હાલો મસ્ત નાઈન ધોન આપણે ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે ભાઈ ક્યાં જાય છે તમને બતાવું. નાઈન ધોન ફ્રેશ થઈ ગયો છે એ પણ, અને આવી ગયો પાછો જીવમાંથી કામ કરી. જો કામ એ નથી જતો મિત્રો, રેસ્ટોરન્ટમાં જાય છે. રેસ્ટોરન્ટ એક રાત રોકાવા માટે. હવે નાના શું એન્જોય કરે એના તમને એનો વ્લોગ હું બનાવવાનો છું, એનો વ્લોગ આવશે. એ ભાઈ ઉતારે તો એનું મન પડે તો સ્વિમિંગ પુલ ને બધું ખાવા પીવાનું આખો રેસ્ટોરન્ટનો બધો વીડિયો ઉતારવાનો થાય, ઉતારજો, ઉતારશે. હાલો એ પછી કાલ કા પમદી વીડિયો હું મૂકીશ, થોડો થોડો બધું મિક્સમાં આવશે. તો હાલો આ ધવલ બાપાના મૂકવા જવાનો છે, એવું બધું કામ છે, કાંઈ કામ નથી, મૂકતા આવશે કે અમરેલી ને
ચા ખાવા ના જાય પછી ખબર પડે.
હા જાય પછી ખબર પડશે મિત્રો, બધું તમને અપડેટ મળતી રહે. હાલો તો હું મૂકી મૂકી પાછું એ બીજું કાંઈ છે નહીં. વરસાદ પણ મસ્ત મજાનો આવી ગયો છે. જો હાલો મિત્રો, આમ જો વરસાદ રહેવાનું નામ નથી લેતો અત્યારે. આમ જો 5:30 આવી ગયા ને વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. ભાઈને મૂકીને આવો, એટલે ભાઈ તો ધધવાટી બોલાશે ને હું વિડીયો ઉતારીશ, આવશે એનો વ્લોગ સ્પેશિયલ, કેવું ક્યાં ગયો ક્યાં નહીં બધું પછી કહેશું.
એમ તો જેટલા
અત્યારે વરસાદ જો તમે હું
એમ જાઓ તો કેવો વિડીયો
તો મને આપણે થોડું હાલે એમને ગરી જઈએ તો હાલે મિત્રો.
બરોબર.
મેં કીધું બાપુ કે હાલ આવું, હું મારે મિત્રો આમ કેમ પરમિશન ના આવું ડાયરેક્ટ ક્યાં દી ક્યાં હા બોધો તો. અને આ શું કર્યું બધું આમ જો, આ શું કર્યું બધું એને સેમ હમણાં ઢોળી નાખ્યા મારા પોદા એ.
એ મમરા ધોળો આજ મમ્મી રાંધે છે તો આજ મને હંધુ વાળ વખાણ કરવા દે ગયા.
હે
હું રાંધતી હતી ને એને હંધુ વીખી નાખી.
એવું છે બધા.
વરસાદ બહુ વરસ્યો છે અહીંયા.
વરસાદ ચાલુ છે મિત્રો, ધબધબાટી ગેસે રોટલા ધબધબાવી નાખ્યા આજે.
ગેસે રોટલા ભીગી નાખી.
હા
શાક અને રોટલા હંધુ કરી નાખ્યું. એટલે શું થયું?
હા દીકરા ઊભો થા, ઊભો થા. અરે મારો દીકરાનો પડી જવાનો. વરસાદ બહુ છે મિત્રો. હા ધબાટી. શાક કેનું કર્યું?
ભીંડાનું.
ભીંડાનું. હા જીગો અલા પણ પડી જાય, પણ પડી ટકો પણ હકણો નહીં રે. પટ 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 પ પ અપા અપા અપા. હાથ આવી ગયા છે અને મમ્મી પપ્પા ક્યારના દવા લેવા ગયા છે, પથરીની દવા લેવા ગયા ને, પથરી ગયા ને, હા ક્યાં ગયા
મને નથી યાદ, ભૂલાઈ ગયું.
મિત્રો? મને હું તો અંદર રૂમમાં હતો, મને કંઈ કે ગયા નથી, કીન ગયા નથી, ક્યાં ગયા એ એક ફોન ઉપાડતા નથી. પાછું એવું છે, હાથ વાગી ગયા છે, અમે તો વાળું કરવા બેસી ગયા છે. અત્યારે વરસાદ લેવાનું નામ નથી. હું ગામમાં ગયો ને, આ આપણે રેનકોટ પહેરી ગયો ને તો અડધા માથું બાથું બધું પલળી ગયું છે અત્યારે. હા મસ્ત અત્યારે ખાવામાં શું છે આજ?
ભીંડાનું શાક.
ભીંડા શાક રોટલી છે અને મારે ગીતડું છે. મેઘ દીકો મસ્ત સૂઈ ગયું છે. થઈ ગયું જોયું બિચારા વરસાદનું હેરાન થઈ ગયું છે.
બાંધ્યું.
તો હાલો મસ્ત વાળું કરેલી, પપ્પા મમ્મી આવીને પછી વાળું કરી લે છે. કે મમ્મીની આવ્યા દામનગર દવા લેવા ગયા હતા. શું ગયા દવા દવા? વરસાદના હેરાન થતા થતા આવ્યા ને. બાપુ ક્યાં છે? દવા લીધી કે?
લાઇટ નથી ગાડીમાં બોલ.
લાઈટ વગર લીધે અમે ન લીધે.
તો લીયા લઈ ગયા તો આખા પલ્લીને આવ્યા. આમ જો બાપુ આવ્યા તો
લાઈટ વગરના ગાડા લીધે.
એ તો ના એ બધું એવો હતો
બહાર જવાનું ક્યાંક કયો.
લ્યો,
સતી ખબર હતી કે વરસાદ છે.
એ તો વાત છે. ચાલુ વરસાદે ન જવાય. મિત્રો, આ મમ્મી પપ્પા આવી ગયા છે, તાપ લગાડે છે, તાપે છે, કપડાં બદલાવે છે પપ્પાની. અને વરસાદ ન જવાય મિત્રો, હેરાન કેટલા થઈ જાય. એમાં એક પાછી નવી ગાડી છે, એમાં લાયક નથી પાછી, એવું છે. તો હાલો વિડીયો એને કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતા મિત્રો, bye bye. Subscribe, bye bye, bye bye.